ચાલો ભાઈ નમસ્કાર, ફરીથી આપણા વ્લોગમાં સ્વાગત છે niraj chavda vlogsમાં. અને આજે છે જુનાગઢ આવ્યા છીએ, તો datar parvat ચડવાનો છે. ચાર જણા છીએ અને એક અમારા હિતાભાઈ છે. તો ભલે હાલો દાતાર ચડીએ. આ છે દાતારનો ગેટ. જુનાગઢ પહોંચવા તમે નજીકના રાજકોટ એરપોર્ટ સુધી આવી શકો છો. ત્યારબાદ સોથી એકસો દસ કિલોમીટર જેટલું જુનાગઢ દૂર રહે છે, જ્યાં તમે ટેક્સી અથવા બસ દ્વારા પહોંચી શકો છો. ટ્રેન દ્વારા પણ તમે જુનાગઢ આવી શકો છો, જે ગુજરાતના મોટા શહેરો જેવા કે રાજકોટ, અમદાવાદ અને વડોદરાથી જોડાયેલ છે. જુનાગઢ તમે ગુજરાત સરકારની બસ દ્વારા પણ પહોંચી શકો છો. datar parvat જુનાગઢથી પાંચથી સાત કિલોમીટર દૂર આવેલ છે. દાતાર એ ગિરનાર પર્વતમાળાનો જ એક પર્વત છે, જેની ઊંચાઈ આઠસો મીટર જેટલી છે. દાતાર પર તમને હિન્દુ મુસ્લિમની કોમી એકતા પણ જોવા મળશે. દાતાર પર તમને jamiyalsha દાતારની જગ્યા, willindon dam, કાચલિયો વીરડો, નગારિયો પથ્થર, પૌરાણિક વાવ અને સૌથી ઉપર નવનાથ ધૂણાના પણ દર્શન કરી શકો છો. તો આજે વિડીયોમાં નવનાથ ધૂણે અમે કઈ રીતે પહોંચીએ છીએ અને વચ્ચે કઈ કઈ વસ્તુઓ આવે છે, કઈ રીતનો રસ્તો છે એ બધું બતાવશું. ચાલો ભાઈ, હજાર પગથિયા ચડ્યા છીએ, પરસેવો વળવા માંડ્યો, થાક લાગવા માંડ્યો.
પાવામાં બી નહીં હાલતા. આવો આવો રાખે છે હવે વધારો.
ભાઈ ચાલો, એક વાવ છે અહીંયા પૌરાણિક, એ તમને ચિથરિયા પીરે પહોંચવા આવો ને ચડતા ને ત્યારે ચિથરિયા પીરે પહોંચતા જમણી સાઈડ થોડી કેડી હશે, બોર્ડ કે એવું કાંઈ માર્યું નથી.
મહેલ જેવી વાવ છે.
અને વાવ બહુ મસ્તની છે. અને અહીંયા થોડોક રસ્તો કે એવું કંઈ બોર્ડ કે એવું કંઈ બનાવ્યું નથી, એટલે માણસો ઓછા આવે. જો છ થી સાત માળની છે. અમે બે ચાર વાર આવ્યા પણ આજે પહેલી વાર તરુણે જગ્યા બતાવી, કેમ કે આ કોઈ દેખાય એવું જ નથી. ચારથી પાંચ માળ જેટલું છે. જો એકદમ પથ્થરમાંથી બનાવેલી છે, બહુ જ મસ્ત. ચારથી પાંચ માળ છે. ધીરે ધીરે જેમ જેમ તમે પગથિયા ચડશો એમ તમને અલગ અલગ સ્થળોના દર્શન થશે, જેવા કે ચિથરિયા પીર, જે રસ્તામાં એની જગ્યા આવે છે. ત્યારબાદ આવે છે કોયલા વજીર, કે એવું માનવામાં આવે છે કે આ દાતાર બાપુના વજીર હતા. ત્યારબાદ ધીરે ધીરે આગળ જશો તેમ તમને આગળ હાથી પથ્થર પણ જોવા મળશે, કે જે હાથીના આકારમાં જોવા મળે. તો મિત્રો અડધે પહોંચવા આવ્યા છીએ. પાંત્રીસો જેટલા ઉપલા દાતાર સુધી પગથિયા છે. ત્યાર પછી અમારે ઉપર જવાનું છે નવનાથ ધૂણે, કેમ કે દાતાર સુધી સીડી છે. ત્યાર પછી નવનાથ ધૂણે ઉપર જઈએ, ત્યાં સીડી નથી, પથ્થરવાળી જગ્યા છે. ભલે હાલો બતાવીએ આગળ. તડકો છે, સવા અગિયાર થયા છે. દાતાર પહોંચવા આવ્યા છીએ અને પહોંચ્યા છીએ આપણે ગૌશાળા પાસે. અહીંયાથી ઉપર જવા તમને દેખાય છે દાતાર, ઉપલા દાતાર. અને ત્યાંથી અમારે ઉપર ચડીને પાછળ થઈને આ જો ડુંગરા છે, આ પાછળ છે નવનાથ ધૂણો છે, ત્યાં જવાનું છે.
હું કે એ તો જવું ને નવનાથ ને અમારે ભાઈ એ તો રનિંગ કરીને આવ્યો એટલે એ કંઈ નહીં આવે, બાકીના અમે જાશું. આ છે ગૌશાળા. ચાલો પહોંચી ગયા છે દાતાર. આ છે દાતાર. રવિવારના લીધે ટ્રાફિક છે જાજુ. હજી અહીંયા નવનાથ ધૂણે જવાનું છે.
ભલે ગાય.
પણ અહીંથી આગળ આવી છે સીન.
વાહેને જોવું
તો હવે કપરો ચડાણ આવ્યો છે. દાતાર સુધી તો સીડી હતી અને હવે છે સખી દાતારથી ઉપર નવનાથ ધૂણો. ત્યાં રસ્તો જ નથી.
એક વિકેટ ખડી છે.
એક વિકેટ ખડી ગઈ છે ચારમાંથી, પાંચમાંથી એક વિકેટ ખડી ગઈ. હિતેશભાઈ નીચે દાતાર બાપુ ત્યાં બેઠા છે. અમે ચાર જણા જઈએ છીએ. અને રસ્તો આ પ્રકારે છે, પથ્થરવાળો છે, ક્યાંય સીડીને એવું કંઈ છે નહીં.
બિલ્ડિંગ જો જુનાગઢ.
લઈ માણાવદર છે.
તરુણ કેટલી વાર આવ્યો છે?
દાતાર તો સાત આઠ વાર, અહીંયા પહેલી વાર.
એના મોબાઈલ આવ્યો.
ખરેખર મજા આ જ છે જો, શાંતિ,
હમ
ડુંગરો આને કહેવાય, ઓલી તો સીડિયું છે.
કોઈ નહીં આયા, પ્રકૃતિને આનંદ લેવાનો.
સુઈ જવું છો ઘડી.
જોઈને ખાલી રોઈ રાખે ને.
જગ્યા છે બહુ પથ્થરવાળી અને હાકડી કેડી છે. ઓરિજિનલ જંગલની મજા તમારે લેવી હોય તો દાતારથી ઉપર નવનાથ ધૂણે આવો. આવી કેડી છે એકદમ, અને પથ્થર જ છે, સીડિયું કંઈ છે નહીં.
પાંત્રીસો પગથિયા ચડ્યા બાદ દાતારની જગ્યા આવે છે. ત્યારબાદ નવનાથ ધૂણે જવા માટે કાચા પથ્થરવાળા અને જંગલી રસ્તામાંથી તમારે પસાર થઈને જવું પડશે. ત્યાં જતી વખતે સાથે પાણી રાખવું અને રસ્તામાં પથ્થર ઉપર મારેલા તીરવાળા રસ્તે જ જવું. હવે થોડુંક પહોંચવામાં જ છીએ અને હવે પાછળની સાઈડ આવી ગયા છે ડુંગરની. અહીંથી બોરદેવી દેખાય છે. આ બોરદેવીની જગ્યા છે. આ નળ પાણીની ઘોડી, ગિરનાર. જગ્યા બહુ પથ્થરવાળી છે, એટલે મોટી ઉંમરના તો કોઈ નથી આવતા, બૈરાઓ કોઈ નથી આવતા. અમારા તરુણ તો દોડીને ચડ્યો છે દાતાર સુધી તો. કા તરુણ, કેટલા પોરા ખાધા?
દોડી નો બે
બે પોરા.
તો આપણે પંદર મિનિટનો જ ગેપ રહ્યો એને, આપણે કઈ એવું કઈ નથી કે તમે દોડો કે હાલો તમારા
ટાઈમ
ટાઈમ આવ્યો
શરીર માથે જાય.
તમારા શરીર માથે જાય, મૂળ તો બધું તમારા શરીર માથે જાય.
પચાસ મિનિટ જેવો ટાઈમ આવ્યો. પચાસ મિનિટ, પચાસ ઓગણપચાસ મિનિટ, પચાસ મિનિટ જેવો ટાઈમ આવ્યો.
તરુણને કેટલી થઈ? પચાસ મિનિટ જેવું. અમારે કલાકને માથે પંદરક મિનિટ જેવું થયું હોય છે દાતાર સુધી.
દસ મિનિટ, દસક મિનિટ થઈ, કલાકના માથે દસ મિનિટ.
થોડોક પોરો ખાઈ લઈ, ફોટા પાડી લઈએ અને હવે દાતારનો ડુંગર છે એની પાછળની સાઈડ છે.
આ નથી લેવાનું.
કમાલ કમાલ, ઓલી ક્રેન, ઓલી ક્રેન છે ને.
હજી આ અમારે આખું પાર કરીને આમ પાછળની સાઈડ જવાનું છે, બે ટેકરી પાર કરવાની છે. આ જો ડુંગરાની ગડે ગડે હાલે જવાનું છે.
આનંદ જેવો પણ ભાઈ હાલવામાં
દેશી આપું.
દાતારની પાછળ આવી ગયા છીએ.
એ તો તે કેમ છે નકરો આનંદ ઈ ક્યાં છે?
નકરો આનંદ છે, આગળ આવી છે ટ્યુબ થી ખેંચવામાં.
પહોંચી ગયા હો ભાઈ.
આપણે કબૂતર નો ઓલો વહીવટ કરતો હતો તો તે મને ખબર.
હવે થોડુંક સામું જ છે,
એમ જ થઈ ગયા.
વજન વધી ગયો હોય તારો.
ડુંગરની પાછળ આવી ગયા છે. આ જો ભેખડ અને પથ્થરવાળો જ રસ્તો છે ભાઈ.
ઓલે વખતે આ ફોટા પડ્યા છે.
હમ
હા, ઓલે તો ક્યાં પડ્યા?
હમ વચ્ચે
ત્યાં નીચે ઉતરતા
હજી દાતારથી બે દેખાતા હતા ડુંગર, અને એની વચ્ચે
આ ડેટા વકર્યા.
જીતો છે ને.
એ વચ્ચે જે હતું ત્યાં પહોંચી ગયા છીએ, બે ટેકરીની વચ્ચે.
અહીંથી સીધા ગયા હોત તો ન થાય.
અહીંથી સીધું જવાનું.
અહીંથી દેખાય છે દાતાર બાપુ.
હો કે હો
મેં તને ખાચો કીધું તો ને યાર.
હા ને બોલો.
હાલો આને ખેંચ હાલ.
એ જોજે વાહે વાહે વિયો જાય વાહે જોજે.
ચાલો ફાઇનલી આપણે દાતારની સૌથી ઊંચી ટેકરી નવનાથ ધૂણા ઉપર પહોંચી ગયા છીએ. પણ આનાથી ઊંચી તો ઓલી લાગે છે.
ગિરનાર.
આ છે જગ્યા ને નવનાથ ધૂણાની.
માલ લાગે. ચલો માલ લાગે છે. બા હવે બા બા
જગ્યા બહુ નાની છે ને.
એવું મનાય છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ દત્તાત્રેય તરીકે એકત્ર રૂપે જન્મ્યા હતા. તેઓ નાથ સંપ્રદાય તરીકે પૂજાયા. તેઓ કોઈ માના પેટે જન્મ્યા નહોતા. તેઓ અલગ અલગ માછલીના પેટે, ગોબરમાંથી, નાગણના પેટે, અગ્નિકુંડમાંથી, દીક્ષાપાત્રમાંથી, ગજકર્ણમાંથી, દર્ભમાંથી, કાદવમાંથી, જળમાંથી પ્રગટ થયા હતા. આવી રીતે નવનાથ પ્રગટ થયા. અત્યારે આપણે જ્યાં જગ્યા પર છીએ એને નવનાથનો સિદ્ધ ધૂણો કહેવામાં આવે છે, જ્યાં નવનાથ પોતાની દિવ્ય શક્તિઓથી તપ કરતા હતા. તમે જ્યારે પણ આ ધૂણાને જોવા જાઓ ત્યારે તે પ્રજ્વલિત જ હોય છે. એવું માનવામાં આવે છે કે જ્યારથી નવનાથે તપ કરેલ છે ત્યારથી અત્યાર સુધી આ ધૂણો પ્રજ્વલિત છે.
આ છે ભાઈ નવનાથ ધૂણો. થાકી ગયા ભાઈ, જગ્યા બહુ કઠણ છે અહીંયા આવવું.
બૂટ બૂટ પહેરવા પડે ભાઈ, ચપ્પલમાં તો નહીં.
બૂટ પહેરવા પડે, ચપ્પલ તો હાલશે જ નહીં, કેમ કે ધારવાળા પથ્થર જ છે નીકળે.
અહીંથી જો આ તમે ટ્યુબ બાંધી જાય ઉપર આવવાની.
ટ્યુબ ને દોરડા ને એવું બધું બાંધ્યું છે. અને આમ છે ગિરનાર,
બાબુ માર્કેટમાં આવે કે
આ છે ઉપલા દાતાર. અમારે એ તો ત્યાં બેઠો છે.
જુનાગઢ તો આખું દેખાય.
ના છે હા જુનાગઢ ભવનાથ. ચાલો નવનાથ ધૂણે બેઠા હતા, હવે જઈએ છે નીચે. બહુ મજા આવી ભાઈ અહીંયા. દાતાર આવો ને તો દાતારની ઉપર નવનાથ ધૂણે જરૂર આવવું, પણ તમારી કેપેસિટી હોય તો, કેમ કે દાતારનું ઊંચામાં ઊંચું ટોચ આ જ છે. હવે જઈએ છે નીચે. અહીંયા તો બહુ અઘરું છે, દોરડા પકડીને ઉતરવું પડે. અને પથ્થરે એવા લીસા છે ને, ગમે એવા ગ્રીપવાળા બૂટ હોય ને તોય ધીરે ધીરે ઉતરવું પડે, બહુ ધ્યાન રાખવું પડે. અહીંથી નીચે પડ્યા એટલે સીધા ખાઈમાં. ચાલો નીચે જઈશ ધીમે ધીમે. આવે જગ્યા છે બહુ મસ્ત, પણ રિસ્કી છે. રિસ્ક હોય ને ત્યાં જ મજા આવે. હો ચાલો ભાઈ દાતાર પહોંચી ગયા છીએ. હવે ત્યાં જઈને જમી લઈ. અને પગ તો એકદમ દુખી ગયા છે. આ છે દાતાર.
હવે ત્યાં જઈને થોડુંક ભોજન કરી લે, એ તો બેઠો છે. દાતારનો પ્રસાદ. હિતા, તું કેમ આવ્યો નહીં ઉપર? સરખા થઈ ગયો. જમિયલ શાહ દાતારના નામથી ઓળખાતા સંત અહીં બિરાજમાન હતા. સંત જમિયલ શાહ ઈરાનના તુસ શહેરના વતની હતા. પોતાના ગુરુના આદેશથી તેઓ રામ માંડલિકના સમયમાં ઈસવીસન ચૌદસો સિત્તેરની આસપાસ junagadh આવ્યા હતા. તેઓ ઉદાર અને ઓલિયા પુરુષ હતા. તેઓ હિન્દુ અને મુસ્લિમને સમાન ગણતા. આજે પણ તેમના ચિલ્લાને બંને કોમના લોકો આદર આપે છે. બંને કોમના લોકો અહીં દર્શનાર્થે આવે છે. જૂનાગઢના નવાબ પણ આ જગ્યા માટે ખૂબ જ આસ્થા ધરાવતા હતા. ઉપલા દાતારના બ્રહ્મલીન સંત પૂજ્ય પટેલ બાપુએ પચાસ વર્ષ સુધી નિસ્વાર્થ આ જગ્યાની સેવા કરી હતી અને આ જગ્યાના મહંત પદે પણ રહ્યા હતા. સમગ્ર જીવનકાળ દરમિયાન પટેલ બાપુ ક્યારેય નીચે આવ્યા ન હતા. હાલમાં જ્યારે પટેલ બાપુની પુણ્યતિથિ ઉજવવામાં આવે છે ત્યારે હિન્દુ મુસ્લિમ બંને કોમના શ્રદ્ધાળુઓ તેમજ દાતાર બાપુના ભક્તો અને સેવકો પૂજ્ય બાપુની સમાધિના દર્શન કરવા ઉમટી પડે છે. દરેક શ્રદ્ધાળુઓ માટે વિશ્રામ તેમજ ભોજનની અનેરી વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ભારત દેશમાં ખૂબ ઓછી એવી જગ્યાઓ છે કે જ્યાં બંને કોમના લોકો ભક્તિભાવપૂર્વક દર્શનાર્થે જતા હોય. આ દાતારની જગ્યા કોમી એકતાનું અનેરું ઉદાહરણ પૂરું પાડે છે. ચાલો, દાતારનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. દાતાર પ્રસાદ લઈ દે લઈ લીધો છે અને હવે જઈએ છીએ નીચે. હવે નેક્સ્ટ વ્લોગ આપણે પાછું ક્યાંક બનાવશું. ત્યાં સુધી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. શું કહેવું તરુણ? બરોબર, સબસ્ક્રાઈબ કરી દેજો.
Like, share and subscribe.
ભલે હાલો તો જય દાતાર.